નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amarnath જતા યાત્રીઓ માટે શ્રી રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ ભોજન અને રહેવાની વ્યવસ્થા તેઓ દ્વારા કરવામાં આવી છે. અમરનાથ યાત્રીઓ માટે પહેલીવાર આ સંસ્થા દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે આ વ્યવસ્થા ઊભી કરાઈ છે. આ સંસ્થાનો ઉદ્દેશ્ય એક જ છે કે અમરનાથ યાત્રાએ જતા યાત્રીઓને ચોખ્ખું અને શુદ્ધ ગુજરાતી જમવાનું મળી રહે તે માટે તેઓએ ભંડારાનું આયોજન કર્યું છે.
आज श्री रंग अमरनाथ ट्रस्ट के द्वारा जो वाघोड़िया रोड से सर्वप्रथम हम इस ट्रस्ट में जितने भी स्वयंसेवक हैं और जो भगवान भोले बाबा के भक्त हैं, उनको इस्कॉन मंदिर की तरफ से बहुत शुभकामनाएं और बधाई देता हूं। वास्तव में ये एक बहुत बड़ा भगीरथ कार्य है। ये जो ट्रक देख रहे हैं, लगभग इसमें 20 टन खाद्य सामग्री है जो पहलगाम जा रहे हैं, ये सब लेके जा रहे हैं। और वहाँ पर भोजन की व्यवस्था 29 जून से लेकर के 29 जुलाई तक एक महीने तक का ये बड़ा भव्य और सुंदर आयोजन है ये। और ये आयोजन उन लोगों के लिए है जो भगवान भोले बाबा को दर्शन करने के लिए जाते हैं। तो ये बड़ी खुशी हुई क्योंकि मैं पहली बार यहाँ आया हूँ और मैं बधाई देता हूँ कौस्तुभ भाई को, गिरीश धर्मेश, कन्नू भाई और जितने भी इसमें सहभागी बने हैं। और ये बड़ा भगीरथ और पुण्य का काम है। ये अपने धर्म का, सनातन धर्म का काम है, हिंदू संस्कृति का काम है और ये सहयोग का कार्य है। तो हम आप सभी अगर इसमें सहयोग करते हैं तो ये एक प्रकार से बहुत बड़ा फल और पुण्य प्राप्त करेंगे। पुनः एक बार श्री रंग अमरनाथ चैरिटेबल ट्रस्ट जो है, उनके जितने भी भाविक भक्त हैं जो इसमें जुड़े हुए हैं, और भगवान से प्रार्थना करता हूँ श्री कृष्ण से ये स्वस्थ और कुशल रहें और इनको खूब भरपूर ऊर्जा भगवान दें। पुनः एक बार इन सबको बधाई, धन्यवाद। हरे कृष्णा।
શ્રી રંગ અમરનાથ ચેરીટેબલ ટ્રસ્ટ Vadodara માં આજે તારીખ 20 જૂન અમે અમરનાથ ખાતે યાત્રીઓ માટે ભોજન તથા રહેવાની વ્યવસ્થાનો ભંડારો કરવા જઈ રહ્યા છે. આ સંસ્થાનો આ પહેલીવાર ભંડારો થવા જઈ રહ્યો છે. અમે છેલ્લા પાછલા 25 વર્ષથી Vadodara ની જ બીજી સંસ્થામાં સેવા આપતા હતા અને અગ્રણી કાર્ય કરતા હતા. આ વર્ષ ભગવાનની અસીમ કૃપાથી અને આશીર્વાદથી પહેલગામ ખાતેની અલગ પરમિશન લઈને અમે ત્યાં ભંડારો કરવા જઈ રહ્યા છે. આ સંસ્થામાં જેટલા જ સંસ્થાના કાર્યકરો છે તથા ટ્રસ્ટીઓ છે, તેમને પોતાની જાત મહેનતે અને પોતાની ભગવાનની અસીમ કૃપાથી બધું ધન ધાન્ય એકત્રિત કરીને ત્યાં યાત્રીઓને કોઈ પણ તકલીફ ન પડે એવી વ્યવસ્થા ઊભી કરવાનો પ્રયત્ન કર્યો છે. અમારે સાથે સેવામાં ઇસ્કોન મંદિર Vadodara, સ્વામિનારાયણ સંસ્થા, સંતરામ મંદિર બધાના જ અમને આશીર્વાદ મળેલા છે. આશા કરીશું કે Vadodara, Gujarat તથા સમગ્ર ભારત દેશના અમરનાથમાં આવનારા યાત્રીઓ અમારા સેવાનો આનંદ લે, લાભ લે અને અમને એનો આનંદનો મોકો આપે, સેવા કરવાનો મોકો આપે. આનો ઉદ્દેશ્ય એ છે કે કાશ્મીર, મારી ઉંમર 40-45 વર્ષની છે, એવરેજ બધા જ આ સેવામાં 25 વર્ષથી લઈને 75 વર્ષથી લેવાના સેવા કાર્યોમાં જોડાયેલા છે. કાશ્મીરમાં 2 વર્ષ પહેલાં જ 370ની કલમ નાબૂદ થઈ, પણ અમે જ્યારે યાત્રામાં ગયા હતા 1996 કે 98માં, ત્યારે અમે જોયું હતું કે આ કાશ્મીરમાં આપણા યાત્રીઓને જે અમરનાથમાં કે કોઈ પણ યાત્રામાં જતા યાત્રીઓને ત્યાંના લોકો જે અન્ન સામગ્રી આપે છે કે ખાદ્ય સામગ્રી આપે છે, એ કાં તો નોનવેજ જેમાં બનાવવામાં આવે છે એને એ જ વાસણોમાં હોય, કાં ખૂબ જ વધારે કિંમતોમાં લૂંટફાટ કરવામાં આવે. તો તેના વિરુદ્ધમાં, અને આ આપણા દેશનો અભંગ ભાગ છે, ત્યાં આજ દિન સુધી કોઈ પણ સંસ્થા, કોઈ પણ ગેર જમ્મુ કાશ્મીરની સંસ્થાને હજુ સુધી જગ્યાઓ મળેલી નથી. અમે દેશના સરકારને અપીલ કરીએ છીએ કે સંસ્થાઓને પરમાનન્ટ જગ્યાઓ મળે. જેમ બીજા સ્ટેટ્સમાં ચારધામમાં અને બધામાં સંસ્થાઓ, ટ્રસ્ટને જગ્યા મળે છે અને તે સેવાઓ આપી શકે છે, તે જ રીતે અમરનાથના યાત્રા દરમિયાન પણ યાત્રીઓની સેવા માટે સંસ્થાઓને જગ્યા પરમાનન્ટ એલોટ થાય અને અમે એમની સેવા કરી શકીએ, એના માટે પાક્કા બાંધકામ અને સારી વ્યવસ્થા ઊભી કરી શકીએ. જય ભોલે, જય બાબા અમરનાથ.